જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે રાયડાના ભાવ, વાવેતર અને અનુમાન વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે શિયાળુ સિઝનના પોણા પલ્લે પહોંચ્યા છતાં હજુ ઠંડીનો રાઉન્ડ જામતો નથી. નવરાત્રિ પહેલાં ભાદરવાના અંતિમ દિવસોમાં વવાયેલ રાયડા અને રાઈ તૈયાર થઈ બજારમાં મુહૂર્તના વેપારો થવા લાગ્યા છે. રાયડો વાઢવાના ખેડૂતોએ દાંતરડા કકરાવી રાખ્યા છે. આગોતરા રાયડામાં કાપણીની મોસમ પડે એટલી જ વાર છે. સિઝન પ્રારંભે રાયડાની બજારો 900 રૂપિયાથી ઉપરમાં 1000 રૂપિયા વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ખેડૂતોના કહેવા મુજબ આગોતરા રાયડાના ઉતારા સારા મળશે, ત્યારે યોગ્ય સમયે વવાયેલ રાયડા પણ ઠીક છે. ત્યારે પણ નબળા હોય તો તે પાછોતરા રાયડામાં વીઘા વરાળે ઉતારા નબળા રહેશે. યાદ રહે તે માટે 2024-25ના વર્ષ માટે સરકારે રાયડામાં પ્રતિ 20 કિલોના 1130 રૂપિયા ભાવ નક્કી કર્યો છે. હાલ રાયડાની માર્કેટ ટેકાના ભાવથી નીચે બેઠી છે. કચ્છ બાજુના ખેડૂતો નીચી બજારોને લીધે રાયડો છોડી જીરું અને વરિયાળીના વાવેતર તરફ વળ્યા છે. તેવી જ રીતે ઉત્તર ગુજરાતના ખેડૂતો પણ ઊંચી ભાવ સપાટી જોઈને જીરું અને વરિયાળીની દોડમાં આ વર્ષે રાયડો વવાયો નથી. ત્યારે આગલા વર્ષે એટલે કે 2021-22ની રવિ સિઝને રાયડાનું વાવેતર 3.40 લાખ હેક્ટરે હતું. ગત વર્ષ એટલે કે 2022-23માં રાયડાનું આખરી વાવેતર ઘટીને 3.05 લાખ હેક્ટરે હતું. ત્યારે આ વર્ષે શિયાળુ સિઝનના આખરી આંકડા મુજબ વાવેતર ઘટાડા સાથે 2.77 લાખ હેક્ટરે રાયડાનું વાવેતર થયું છે. ત્યારે તાજેતરના દિવસોમાં રાજકોટ યાર્ડ ખાતે નવા રાયડા પછી નવી રાયના મુહૂર્તના વેપારો થયા છે. 10 જાન્યુઆરીના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં નવા રાયડાની 15 દાગીનાની આવક મુજબ 1075 રૂપિયા ભાવનો વેપાર થયો હતો. એ રાયડાનું વાવેતર જન્માષ્ટમી પછી કરવામાં આવેલું હતું. માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.